જય માતાજી, જય ઠાકર. આજ રોજ જ્યારે એમ માનો કે ગીર પટાંગણમાં ગીર સોમનાથ જિલ્લાનું ગીર ગઢડા તાલુકો અને એ તાલુકામાં ગીર પટાંગણમાં જ્યારે અમે આવ્યો હોય ત્યારે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ તિલક હરે બ્લોગ ચેનલમાંથી એમાંનો દાના આપાનો જે અમારા ભરવાડ સમાજમાં પ્રખર પુરુષો, સંતો, મહાપુરુષો થઈ ગયા છે એની વાત કરી અને પછી જ્યારે અમારો થોડોક સમય લેતા અમારે મારા માસિયાભાઈ ઝીણાભાઈ કસાભાઈ ગમારા એમને ઘેરે જ્યારે એમ માનો કે અમે થોડી પ્રસાદીનો આનંદ લીધો છે અને અહીંયા આવ્યા છીએ ત્યારે એમના ઘરે બેસણા એમ માનો ભગવતી મેલડી, ભગવતી શક્તિ અને એમ માનો કે અમારો બાવન દ્વારાનો ઠાકર, અમે તો બધા જે બાવન દ્વારાના ઠાકરની યાદી કરીએ છીએ એવો ઠાકર મહારાજ જે બિરાજમાન કરેલા છે એમના દર્શનનો લાવો લીધો, અમે પ્રસાદીનો લાવો લીધો અને થોડી વાર પૂરતી આવ્યા હોય ત્યારે ભગવતીને બિરદાવતા જીણાભાઈ કેવી આપણી ભગવતી મેલડી છે એને જ્યારે જ્યારે અંધારામાં યાદી કરીએ અને આવીને ઊભી રહે એને મેલડી કહેવાય, અંજવાળો થઈને ઊભી રહે એને શક્તિ કહેવાય. આ બધી કૃપા છે એટલે થોડી યાદી કરી અને મારી ચેનલમાં આ વીડિયો પણ અમે માનો કે રજૂ કરશો અને તમે એ વીડિયો શેર કરજો, આપણા સમાજની દર્શનનો લાવો મળે અને જ્યાં જ્યાં અમે જઈએ છીએ ત્યાં એક એક વીડિયો આવો બનાવી છે આપણા સાઈ ભાઈઓનો. એટલે મારા માસ્યાભાઈ ઝીણાભાઈ ગમારાની એમ માનો મેલડીની યાદી કરતા પણ અંધારા અંધારા કળિયુગના ઉતર્યા જ રે, અરે અંધારા કળિયુગના ઉતર્યા અન તારા બધા બાળક તારા સોરુડા ભેગા ન થાય તેથી અંજવાળા અંજવાળા એ આશીર્વાદના એ મારી રાખજે ગમારાની મેલડી આય. પણ જોને મધ દરિયે મધ દરિયે સમરુમાં કે તને સમરું દરિયાની પાળ, હવે અમારા સમરણ એ તારા ભજનની સંભાળ એ મારી લેજે શક્તિ પાટડી. અને ઠાકર બિરાજમાન છે એટલે એક કડીમાં યાદી કરું ઠાકરને કેવી રીતે યાદી કરાય. પણ શબ્દનો એ ભજનનો સથવારો લઈ અનજન ભાવ રે ભક્તિ માણીએ, પણ મારા એ આ યદુવંશી ગોપ સમાજના એ જોને ભરવાડના ઠાકરને એવા ઠાકરને જાણીએ. એટલે ઠાકરને કેવી રીતે વિનવે આપણે કે ઠાકર મને મેલ માઠેલી એ તું છે એકલનો બેલી અન તારા ભરોસે એ વાલવાન મેલ્યા છે આ સંસાર સાગરની my. એ કાંઠે કરવાને આવજે વેલો આ સાત સાયરની માય, એ ઝાલી લેને બાવડી મારી, એનો ધારી છે નાવ હમારી, એનો ધારી છે નાવ હમારી. બોલ મેલડી માત કી જય, શક્તિ માત કી જય, દ્વારકાધીશની.